Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. નહેરુ ભવન ખાતે ઉપસ્થિત પંડિત જવાહરલાલ નહેરુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવા માટે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ, હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારત દેશના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિ, જેને રાષ્ટ્રીય બાળ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આજે તેમની જન્મજયંતિનો અવસર હોય ત્યારે શહેરમાં નહેરુ ભવન ખાતે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સૌએ તેમને નમન કર્યા હતા.
चाचा नेहरू अमर रहो, जब तक सूरज चांद रहेगा नेहरू जी का नाम रहेगा, जब तक सूरज चांद रहेगा चाचा तेरा नाम रहेगा, जब तक सूरज चांद रहेगा चाचा तेरा नाम रहेगा।
બાળકોના ચહિતા કે જેમને બાળકોએ ચાચા નહેરુ તરીકે સંબોધન કર્યું એવા પંડિત જવાહરલાલ નહેરુની આજે જન્મ જયંતિ છે. કોંગ્રેસ પરિવાર દ્વારા અહીંયા નહેરુ ભવન ખાતે અમે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. આખા દેશમાં આજે પંડિત જવાહરલાલ નહેરુને યાદ કરે, આમ તો વિશ્વના અલગ અલગ દેશોમાં પણ આજે યાદ કરવામાં આવે છે, કારણ કે એમના દ્વારા જે કાર્યો કરવામાં આવ્યા. આજે આઝાદી પહેલાની વાત કરીએ તો આ ભારત દેશમાં જ્યારે અંગ્રેજો આવ્યા હતા ત્યારે જે દેશને આપણે એવું કહેવાતું હતું ને કે જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હે બસેરા, વો ભારત દેશ હે મેરા. અને એ સોને કી ચિડિયા જેવા ભારત દેશમાં અંગ્રેજો વેપારના નામે આવીને અંગ્રેજો આ દેશને લૂંટીને જતા રહ્યા. જ્યારે દેશમાં અંગ્રેજોની સામે આઝાદીની લડાઈ ચાલતી હતી મહાત્મા ગાંધીના નેતૃત્વમાં, એ સમયે મોતીલાલ નહેરુ એમની તમામ સંપત્તિ અને એમના યુવાન પુત્ર જવાહર, પંડિત જવાહર નહેરુ એમને મહાત્મા ગાંધીને સોંપ્યા. દેશની આઝાદીમાં પોતાની તમામ સંપત્તિ આપી દીધી. એટલું જ નહીં, અંગ્રેજોની જેલમાં સૌથી વધારે સમય કોઈ વિતાવ્યો હોય તે પંડિત જવાહરલાલ નહેરુ હતા. મહાત્મા ગાંધીની સાથે સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના આઝાદ, શહીદ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, સુભાષચંદ્ર બોઝ, બધા નામી અનામી અસંખ્ય નેતાઓએ જેમને આ દેશને આઝાદી માટે શહીદી વહોરી. પરંતુ આઝાદી મળ્યા પછી આ દેશમાં જ્યારે પ્રધાનમંત્રી બન્યા ઓગણીસો ને સુડતાલીસમાં પંડિત જવાહરલાલ નહેરુ, આ દેશમાં ટાંકણી નથી બનતી, સોય નથી બનતી, એવા ટાઈમમાં દેશની ધુરા સંભાળી. અને એવા જ્યારે પ્રશ્નો હતા સામે કે અંગ્રેજો તો બધું લૂંટીને જતા રહ્યા, દેશમાં કશું હતું નહીં, તો આ દેશ ચલાવો કેવી રીતે, દેશને બનાવો કેવી રીતે, આગળ કેવી રીતે લઈ જવો, આપણે સૌ કલ્પના પણ ના કરી શકીએ કે એક સોય ના બનતી હોય. અને એવા ટાઈમમાં તો આ પંડિત જવાહરલાલ નહેરુને આધુનિક ભારતના સ્વપ્નદ્રષ્ટા આપણે એટલા માટે કહીએ છીએ, કારણ કે એમને અને કોંગ્રેસ પાર્ટીએ બધા નેતાઓ ભેગા થઈને આ દેશને બંધારણ આપ્યું, લોકશાહી આપી. ત્યાર પછી આ દેશની અંદર શૈક્ષણિક સંસ્થાઓ, ઔદ્યોગિક સંસ્થાઓ બની. I I T, I I T Kharagpur, I I T Kanpur, I I T Mumbai. ઓગણીસો ને એકાવનમાં એમ્સ, જે વૈજ્ઞાનિક અને તબીબી ક્ષેત્રે જેને કાર્ય કર્યું એ એમ્સની સ્થાપના કરી, ઇસરોની સ્થાપના કરી, I I M, Indian Institute of Management એની સ્થાપના કરી અને ડીઆરડીઓ, જે આપણા દેશનું સૈન્ય બળ છે એને મજબૂત કરવા માટે ડીઆરડીઓની પણ સ્થાપના. મોટા મોટા બાંધ, ડેમ આખા દેશમાં તમે આપણે જે જોઈએ છે, નરી આંખે આપણે જોઈ શકીએ, એ તમામ પંડિત જવાહરલાલ નહેરુની દીર્ઘદ્રષ્ટિને આભારી છે. અને એવા પંડિત જવાહરલાલ નહેરુની આજે જન્મજયંતિ છે. કોંગ્રેસ પરિવાર દ્વારા અહીંયા નહેરુ ભવન ખાતે અમે એમને પુષ્પાંજલિ અર્પણ કરી છે, એમને યાદ કરીએ છીએ, નમન કરીએ છીએ, એમના દ્વારા કરવામાં આવેલા કાર્યો પણ યાદ કરીએ છીએ. પણ Vadodara શહેર માટે દુઃખની વાત એ છે કે જે લોકો સત્તામાં બેઠા છે એ લોકોમાં કેટલી નફરત છે પંડિત જવાહરલાલ નહેરુ માટે. એનું જીવતું જાગતું ઉદાહરણ આપું કે ફતેગંજમાં જે ફ્રીડમ પાર્ક બનાવ્યું, પણ તમામના ફોટા મૂક્યા, ચલચિત્ર મૂક્યા, પણ પંડિત જવાહરલાલ નહેરુનો ફોટો ના મૂક્યો. એ નફરત ને દ્વેષભાવથી માનનારા લોકો આજે સત્તામાં બેઠા છે. પણ પંડિત જવાહરલાલ નહેરુ જયારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે ફર્સ્ટ કેબિનેટમાં, જયારે ભાજપનો જન્મ પણ નહોતો થયો, બીજેપીના નેતાઓનો જન્મ પણ નહોતો થયો, એ ટાઈમમાં એમના જે વડવા હતા શ્યામાપ્રસાદ મુખર્જી, એમને કેબિનેટમાં લીધા. એટલું મોટું મન કે વિરોધ પક્ષ તો હોવો જ જોઈએ, અને શ્યામાપ્રસાદ મુખર્જીને કેબિનેટમાં લીધા. એટલું જ નહીં, એમને જે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા છે આરએસએસ, જેની પર સરદાર વલ્લભભાઈ પટેલ ગૃહમંત્રી હતા અને મહાત્મા ગાંધીની હત્યા કરનારા લોકોની સામે જયારે સરદાર વલ્લભભાઈ પટેલે બેન મૂકેલો, એ બેન જયારે એમનો ઉઠ્યો ત્યારે પણ પંડિત જવાહરલાલ નહેરુએ મોટું મન રાખીને એમને ત્યારે એમને પરવાનગી પણ આપી. ત્યારે એવા પંડિત જવાહરલાલ નહેરુની સામે આ લોકો નફરત રાખીને, તમે વિચાર કરો, આજે તમામ શાળાઓમાં, સ્કૂલોમાં ચાચા નહેરુ દિવસ બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આ લોકો દ્વેષભાવ રાખીને પંડિત જવાહરલાલ નહેરુનો ફોટો નથી મૂકતા, એમને યાદ નથી કરવા, પરંતુ લોકોના દિલમાં છે. આ લોકો ગમે તેની નફરત ફેલાવે. અમારા નેતા રાહુલ ગાંધીએ સૂત્ર આપ્યું છે, નફરત કે બાજાર મેં મોહબ્બત કી દુકાન ખોલ રહા હું મેં. અને અમે પ્રેમથી, પ્રેમના સંદેશાથી લોકોને જીતીશું અને આવનાર દિવસમાં Vadodara શહેરને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવાનો પણ અમે આજે સંકલ્પ કરીએ છીએ, કારણ કે જે Vadodara ની દુર્દશા થઈ છે એ આ સત્તા પક્ષના પાપે થઈ છે. Vadodara શહેરને કેટલા પૂર આવ્યા, પાણીમાં ડૂબાડ્યા, ભ્રષ્ટાચાર તમે જુઓ, રોડ રસ્તાથી માંડીને દરેક જગ્યાએ વિશ્વામિત્રી નામે ભ્રષ્ટાચાર, સ્મશાનના નામે ભ્રષ્ટાચાર. રામના સ્મશાનની દરખાસ્ત પાસ કરી, સાડા બાર ટકા ભાવ વધારે સ્ટેન્ડિંગ કમિટીમાં. એટલે જે સ્મશાનના નામે તો ભ્રષ્ટાચાર કરતા જ હતા, પણ જે સ્મશાનના નામ નામ ભગવાન રામના નામથી, રામના સ્મશાન, તો ભગવાન રામના નામે ભ્રષ્ટાચાર કરે છે. એટલે હવે આ લોકો કશું બાકી રાખ્યું નથી ને આ બીજેપીના નેતાઓના પાપ છાપરે ચડીને પોકારવાના છે. ત્યારે અમે બધા કોંગ્રેસના સિપાહીઓ સંકલ્પ લઈએ છીએ આજે પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિએ કે આ ભ્રષ્ટાચારી લોકોને આવનારા દિવસમાં આ Vadodara થી દૂર કરીશું.